Mathuraમાં યમુના એક્સપ્રેસ-વે પર એક મોટો અકસ્માત થયો છે. ગાઢ ધુમ્મસને કારણે અનેક વાહનો અથડાયા હતા. આ ટક્કર થતાં જ વાહનોમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો અને ઝડપથી આગ ફેલાઈ ગઈ હતી. આઠ બસ, ત્રણ કારમાં આગ લાગી ગઈ હતી. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને પચીસ લોકો ઘાયલ થયા છે, જેમને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બસમાં સવાર ઘણા લોકો પોતાનો જીવ બચાવવા માટે કૂદી પડ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલા મથુરાના એસએસપીએ જણાવ્યું કે આ ઘટના આગ્રા નોઈડા રૂટ પર ખાદેરા ગામ નજીક બની હતી. માહિતી મળતા જ મોટી સંખ્યામાં ફાયર બ્રિગેડ અને પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘાયલોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં કુલ છાસઠ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. જોકે એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે વીસ એમ્બ્યુલન્સ દ્વારા એકસો પચાસ લોકોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે.
क्या नाम है?
सौरभ।
कहाँ के रहने वाले हो?
कानपुर।
कहाँ से कहाँ जा रहे थे?
दिल्ली।
कानपुर से दिल्ली। तो क्या हुआ?
बस में दो तीन चार बसें टकरा गई आपस में,
फिर
उनमें आग लग गई है।
कितने लोग घायल होंगे?
हमें तो लग रहा है पाँच छह लोग तो जिंदा जल गए उसमें।
जिंदा जले हैं।
और काफ़ी लोग तो यहाँ पे आए अभी, और भी लोग रोड पे पड़े थे वहाँ पे।
ડીએમ ચંદ્રપ્રકાશ સિંહે જણાવ્યું કે આ અકસ્માતમાં થાણા બલદેવ વિસ્તારમાં માઇલસ્ટોન વન ટ્વેન્ટી સેવન પર થયો હતો. પોલીસ, ફાયર બ્રિગેડ અને એસડીઆરએફની ટીમ બચાવ કામગીરી પર કરી રહી છે. હાઈવે પરથી કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે અને એવું પણ કહેવાય છે કે એક્સપ્રેસ વે પર ગાઢ ધુમ્મસ હતી. અચાનક એક બસે ગતિ ધીમી કરી હતી, જેના કારણે ઘણા વાહનો એકબીજા સાથે અથડાયા હતા. પ્રત્યક્ષદર્શી ભગવાન દાસે જણાવ્યું હતું કે ટક્કર પછી એવું લાગ્યું કે જાણે બોમ્બ ફાટ્યો હોય. લોકો બસોના કાચ તોડીને બહાર કૂદી રહ્યા હતા. એમ્બ્યુલન્સના કર્મચારી અમિત કુમારે જણાવ્યું કે કેટલા લોકો ઘાયલ થયા હતા તેની ગણતરી હજુ કરી શકાતી નથી. જ્યારે સીએમ યોગીએ પણ આ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે અને સીએમ આ તમામ બચાવ કામગીરી પર સતત નજર રાખી રહ્યા છે. તેમણે ઘાયલોને શ્રેષ્ઠ સારવાર આપવાના નિર્દેશો પણ જારી કર્યા છે. આ સાથે જ મૃતકોના પરિવારને બે બે લાખ રૂપિયાની આર્થિક સહાયની પણ જાહેરાત કરવામાં આવી છે.
एक्सीडेंट हुआ है और आग बहुत कम लगी थी, लेकिन फायर ब्रिगेड बहुत लेट में आई है और पुलिस भी बहुत लेट में आई है। उनको थोड़ा टाइम पे आना चाहिए था, तो शायद जितने लोग मरे हैं वो ना मरे होते।
लगभग कितने लोग मरे होंगे?
एक बस में नौ से दस लोग मरे हैं। जिस बस में मैं थी उसमें नौ से दस लोग निकल नहीं पाए थे, क्योंकि गेट पूरी तरीके से बंद हो गए थे। जो खिड़की से निकल गए थे वो निकल गए थे। एक बच्चा मेरी गोद में आके अचानक गिरा, मैं सो गई थी, मैं कैबिन में ही थी, वो मेरी गोद में आके अचानक गिरा। उसके बाद मैंने अपना सामान छोड़ दिया उस बच्चे को बचाने के लिए कि मैं उसको खिड़की से बाहर कर दूं। फिर कैसे भी एक आदमी ने मुझे खिड़की से बाहर निकाला। ड्राइवर की आंख साइड की चली गई है एक ड्राइवर की, और जो दूसरा ऊपर कैबिन में था वो डायरेक्ट नीचे आ गया है। मतलब जितने भी लोग थे सबको चोट बहुत ज्यादा आई है।